હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 એમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 9 પ્રકાશ તેનું પરાવર્તન અને વક્રીભવનનો અભ્યાસ કરતા હતા, બરાબર? હવે એ ચેપ્ટરને આપણે ધીરે ધીરે આગળ વધારીએ, બરાબર? અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય છે અને એના ઉપયોગો આપણે જોઈ લીધા. હવે આપણે આગળ જોવાનું છે કે ગોળીય અરીસા વડે પરાવર્તન માટેની નવી કાર્તેઝિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. ધોરણ 9 માં આવું આવી ગયું હતું, ખબર હે ને? યામમાં ગણિત વિષયમાં આવ્યું હતું, બરાબર? ચેપ્ટર નંબર 3 જ મારા ખ્યાલ મુજબ હતું, બરાબર? ચેપ્ટર નંબર 3 માં જે આવ્યું હતું ને, બસ એવું જ અહીંયા કંઈક આપણે શીખવાનું છે. રેડી? જો હાલો આગળ. પેલું છે, આપણે શું કરવાનું છે? તો કે આની કાર્તેઝિયન સંજ્ઞા પ્રણાલી સમજવાની છે. ક્યાં ક્યાં વસ્તુને ક્યાં રાખવું તો કેવું અંતર એમાં મપાય, બરાબર? ધન લેવું, ઋણ લેવું કે ના લેવું, કે એ બધું આપણે જોવાના છીએ. ચાલો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે નવી કાર્તેઝિયન યામ પદ્ધતિમાં અરીસાના ધ્રુવ પી ને ઉદ્ગમ બિંદુ તરીકે લેવામાં આવે છે. તો અહીંયા જો આપણો ભાઈ અરીસાનો અહીંયા ધ્રુવ પી છે, અહીંયા જે આપણે ધ્રુવ પી કહેતા હતા, ખબર હે? આની પરાવર્તક સપાટીના વચ્ચેના બિંદુને, આ ધ્રુવ પી ને શું લેવામાં આવે છે? ઉદ્ગમ બિંદુ લેવાનું હોય છે. તમને ખબર છે ઉદ્ગમ બિંદુના યામ શું? તો ઉદ્ગમ બિંદુના યામ 0 0, બરાબર? ચલો ક્લિયર. આગળ, અરીસાના મુખ્ય અક્ષની યામ પદ્ધતિના એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે અને અરીસાના ધ્રુવ પી આગળ મુખ્ય અક્ષને દોરેલા લંબને વાય અક્ષ તરીકે લેવામાં આવે છે. ભાઈ આ રહ્યો, આ લાઈનને આપણે શું કહેતા હતા કે જે ધ્રુવ પી માંથી નીકળતી હતી એ લાઈનને, તો એ લાઈનને આપણે શું કહેતા હતા? મુખ્ય અક્ષ. શું કહેતા હતા? મુખ્ય અક્ષ. તો આ મુખ્ય અક્ષને એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે. કયા અક્ષ તરીકે લેવામાં આવે? એક્સ અક્ષ. એટલે કે આની બાજુ એક્સ લખી નાખો અને આની બાજુ એક્સ ડેશ લેવામાં આવે છે, બરાબર? આખે આખાને કહેવાય એક્સ અક્ષ, બરાબર? અને આ એક્સ અક્ષ અને ધ્રુવ પી ને એક લંબ જે રેખા જાય, લંબ રેખા જાય એને વાય અક્ષ તરીકે લેવામાં આવે છે. એટલે કે અહીંયા એક અક્ષ છે, એ અક્ષનું નામ શું છે? પેલા વાય અક્ષ છે, બરાબર ને? આ કઈ અક્ષ છે? વાય અક્ષ છે. અને અહીંયા નીચે વાય ડેશ અક્ષ છે.
ચલો, ક્લિયર આટલું? ઉપર જો મુખ્ય અક્ષને કોઈ એક લંબ રેખા હોય તો એને કહેવાય વાય અક્ષ, બરાબર? અહીંયા મેં કીધું ને, આ વાય અક્ષ. ચલો, રેડી? હવે જોવાનું છે અહીંયા. હવે આપણે હંમેશા હંમેશા અરીસાની ડાબી બાજુએ જ વસ્તુને રાખવાની હોય છે. અરીસાની ડાબી બાજુએ જ વસ્તુને રાખવાની હોય છે અને અરીસાની જમણી બાજુએ કેટલીક વખત આપણને પ્રતિબિંબ મળતું હોય છે, બરાબર? એ પછી જોઈશું. જ્યારે અરીસાની આમ ડાબી બાજુ રાખવામાં આવે છે કે અહીંયા ડાબી તરફનું અંતર, બરાબર, ધ્રુવ પી થી એક્સ અક્ષ ઉપર આવડું આ અંતર રહ્યું ને, આવડું આ અંતર ધ્રુવ પી થી ડાબી સાઈડ હંમેશા ઋણ અંતર લેવામાં આવે છે. કેવું અંતર લેવામાં આવે છે? ઋણ અંતર લેવામાં આવે છે. ચલો, ક્લિયર? શું કામ ઋણ અંતર લેવામાં આવે એ હમણાં હું તમને કહું, બરાબર? આગળ હવે જો અહીંયા આપણે વસ્તુને ક્યાં રાખી? તો કે આમ ઊભી રાખી છે, બરાબર ને? વસ્તુને ક્યાં રાખી છે? તો કે આમ ઉપરની તરફ રાખે. જો તમે ઉપરની તરફ રાખો, ઉપરની તરફ, તો તેની ઊંચાઈ કેવી લેવામાં આવે છે? વસ્તુની ઊંચાઈ ધન ઊંચાઈ લેવામાં આવે છે. વસ્તુની ઊંચાઈ કેવી લેવામાં આવે? ધન ઊંચાઈ લેવામાં આવે છે. ક્લિયર? અને જો પ્રતિબિંબ તમને ઊંધું મળતું હતું તો એની ઊંચાઈ કેવી લેવામાં આવે છે? ઋણ ઊંચાઈ લેવામાં આવે છે. કેવી ઊંચાઈ લેવામાં આવે? ઋણ ઊંચાઈ લેવામાં આવે છે, બરાબર? હવે આની બાજુ ભાઈ ધ્રુવ પી થી ઓલી સાઈડ, બરાબર, ધ્રુવ પી થી ઓલી જમણી સાઈડ, જમણી સાઈડ જુઓ તો જમણી સાઈડ નું અંતર હંમેશા કેવું લેવામાં આવે છે? પ્લસ લેવામાં આવે છે. પહેલા આ પ્લસ માઇનસ પ્લસ માઇનસ આવું કાંઈ આપણે ગોખવાનું થતું જ નથી, ગોખવું છે જ નહીં. તમને મેં પહેલા જ કીધું હતું, બરાબર? જો આ ચેપ્ટરને ગોખશો તો તમને એવા ગૂંચવાડામાં હલવાડી દેશે કે તમે બહાર જ નહીં નીકળી શકો. આવું તમારે કાંઈ અત્યારે યાદ રાખવાનું છે જ નહીં. કયું અંતર મારે ધન લેવું, કયું ઋણ લેવું, તમને હું કહું ને એવું તમારે સાઈડમાં પેજમાં દોરી આવવાનું, બધી વસ્તુ તમને ખબર પડી જશે. ચલો, ક્લિયર આટલું? જોઈએ આગળ હવે. ચલો, વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુએ રાખવામાં આવે છે, એટલે કે વસ્તુ પરથી આવતો પ્રકાશ અરીસાની ડાબી બાજુએથી આપાત થાય છે. અરીસાની ડાબી બાજુએથી આપાત થાય છે. બધા જ અંતરો અરીસાના ધ્રુવ પી થી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. ધ્રુવ પી થી મુખ્ય અક્ષને સમાંતર જ બધા અંતરો માપવામાં આવે, બરાબર? ઉદ્ગમ બિંદુ ધ્રુવ પી થી જમણી બાજુ પ્લસ એક્સ અક્ષની દિશામાં માપેલા બધા જ અંતરો ધન અને ઉદ્ગમ બિંદુથી ડાબી બાજુ એક્સ અક્ષના માપેલા બધા જ અંતરોને ઋણ લેવામાં આવે છે. એટલે ભાઈ આવું કહે છે કાંઈક, બરાબર? આ જમણી બાજુ જે તમે અંતર માપો ને એને બધામાં ધન લેવામાં આવે છે. ડાબી બાજુ એક અક્ષ તમે ધ્રુવ પી થી ડાબી બાજુ એક્સ અક્ષ તરફ માપો ને તો બધા અંતર ઋણ લેવામાં આવે છે.
આગળ જુઓ, મુખ્ય અક્ષને લંબ રૂપે ઉપરની તરફ એટલે કે પ્લસ વાય અક્ષની દિશામાં માપેલ ઊંચાઈ ધન લેવામાં આવે છે, ધન લેવામાં આવે છે અને મુખ્ય અક્ષને લંબ રૂપે નીચેની વાય અક્ષની દિશામાં ઊંચાઈ ઋણ લેવામાં આવે છે. અહીંયા જુઓ, ઉપરની તરફ, બરાબર, વાય અક્ષને સમાંતર ઉપરની તરફ ધન લેવામાં આવે, નીચેની તરફ કેવું લેવામાં આવે છે? ઋણ લેવામાં આવે છે. હવે આ કઈ આપને સમજાતું છે નહીં, ક્યારે ધન લેવું ક્યારે ઋણ લેવું, બરાબર? તો સિમ્પલ રીતે તમને કહું છું. હવે જુઓ, માની લ્યો કે આપણો કોઈ હવે આ એક અરીસો છે, બરાબર? માની લ્યો કે કોઈ આ એક અરીસો છે અને અહીંયા કોણ છે ભાઈ? તો કે ધ્રુવ પી. અને અહીંયા કોણ? મુખ્ય અક્ષ, બરાબર? અહીંયા કોણ? તો કે ભાઈ મુખ્ય કેન્દ્ર એફ. અહીંયા કોણ? વક્રતા કેન્દ્ર સી. આપણે માની લ્યો કે વસ્તુને ભઈલા અહીંયા રાખી છે, અહીંયા રાખી છે, બરાબર? આ વસ્તુને અહીંયા રાખી છે, રેડી ને? વસ્તુને અહીંયા રાખી છે. હવે એનું પ્રતિબિંબ ક્યાં મળે એ આપણે જોઈ લઈએ, બરાબર? પેલું ક્યાં જવા દેવાનું? તો કે મુખ્ય અક્ષને સમાંતર મેં આપાત કિરણ કર્યું તો પરાવર્તિત કિરણ ક્યાંથી નીકળે? તો કે ભાઈ અહીંયાથી જ નીકળે, બરાબર ને? અહીંયાથી નીકળતું હતું. હવે બીજું કિરણ ક્યાં જવા દેવાનું? બીજું કિરણ તમને મજા આવે આમ જ જવા દો ભાઈ. હાલો હાલો ભાઈ, એફ માંથી જવા દીધું તો એફ માંથી જવા દો તો ક્યાં નીકળશે? એફ માંથી જવા દો તો કે ભાઈ મુખ્ય અક્ષને સમાંતર. હાલો તો ભાઈ મુખ્ય અક્ષને મેં સમાંતર આપણે કિરણ જવા દીધું. અહીંયા મારું પ્રતિબિંબ રચાણું, બરાબર ને? આ પરાવર્તિત કિરણ. હવે આ વસ્તુ જ્યાંથી આ અંતરે મૂકી છે, બરાબર? હવે અહીંયા આપણે કાર્તેઝિયન યામ પદ્ધતિ આમ દોરી નાખવાની. ચાલો, આ યામ પદ્ધતિ દોરી નાખવાની, બરાબર? ચલો, આ વાય અક્ષ, આ વાય ડેશ, આ એક્સ અને આ એક્સ ડેશ, બરાબર? હવે આ બે ના જે મૂલ્ય આવતા હતા એ આપણે ધન ધન, આ ખબર હે ચાર ચરણ આવતા હતા યામ પદ્ધતિમાં, ચાર ચરણ. પેલાનો ધન ધન એટલે કે પ્લસ પ્લસ. અહીંયા શું લેતા હતા? તો કે માઇનસ પ્લસ લેતા હતા, પેલા યાદ કરો, બરાબર? અહીંયા શું લેતા હતા? તો કે અહીંયા બેમાં માઇનસ માઇનસ લેતા હતા. અને અહીંયા શું લેતા હતા? તો કે અહીંયા પ્લસ માઇનસ લેતા હતા. રેડી ને? હવે પૂરું, તમારું બધું જ કામ પૂરું. તમે ધ્રુવ પી થી વસ્તુ જેટલા અંતરે મૂકો છો એને કહેવાય વસ્તુ અંતર. એને શું કહેવાય? વસ્તુ અંતર. શું કહેવાય ભઈલા? વસ્તુ અંતર, વસ્તુ અંતર યુ, બરાબર? યાદ રાખજો, વસ્તુ અંતર યુ, બરાબર? વસ્તુ અંતર યુ આવી બે ત્રણ વાર બોલી જાઓ એટલે યાદ રહી જ જાય. અને આ જ રીતે બોલવાનું, વસ્તુ અંતર યુ, બરાબર? વસ્તુ અંતર યુ, નામ બગાડી દીધું બિચારાનું, બરાબર? આ વસ્તુ અંતર ક્યાં છે? તો કે ભાઈ આ જુઓ, એક્સ અક્ષ ઉપર, એક્સ અક્ષ ઉપર મૂલ્ય કેવા છે? તો કે એક્સ અક્ષ ઉપર મૂલ્ય ઋણ છે, બરાબર ને? આ એક્સ અક્ષનું મૂલ્ય, આ વાયનું, બરાબર? તો એક્સ અક્ષ ઉપર મૂલ્ય કેવું છે? તો કે ઋણ. તો વસ્તુ અંતર યુ નું આપણે કેવું આવશે અંતર? હંમેશા માઇનસમાં જ આવશે. હંમેશા કેવું આવશે? માઇનસ જ આવશે. હવે આવશે બીજું પ્રતિબિંબ અંતર. પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતરને કહેવાય વી. પ્રતિબિંબ અંતરને શું કહેવાય? વી. આ વી ક્યાં મળ્યું છે ભાઈ? તો કે એ અહીંયા જ મળ્યું છે, જો અહીંયા, બરાબર ને? એટલે કે એ ડાબી બાજુ જ મળ્યું છે, અરીસાની ડાબી બાજુ જ મળ્યું છે. જો અરીસાની ડાબી બાજુ જ મળતું હોય તો એનું પણ અંતર કેવું થશે? માઇનસ, બરાબર? આટલી વસ્તુ ખ્યાલ આવી ગઈ? આટલી વસ્તુ ખ્યાલ આવી ગઈ, બરાબર? રેડી? હવે આપણે જોઈએ પ્રતિબિંબ ઊંચાઈ. પ્રતિબિંબની ઊંચાઈ, પ્રતિબિંબની ઊંચાઈ, પ્રતિબિંબ ઊંચાઈ, પ્રતિબિંબ ઊંચાઈને તમે એચ વડે દર્શાવી દો. કેના વડે દર્શાવો છો? એચ વડે દર્શાવો. હાલો, પ્રતિબિંબની ઊંચાઈ કેને સમાંતર છે? તો કે વાય ને સમાંતર છે. વાય ના આ બધાય મૂલ્ય કેવા છે? તો કે વાય ના બધાય મૂલ્ય ભાઈ ધન લેવામાં આવે છે. વાય ના મૂલ્ય ઉપરની તરફ એ કેવા લેવામાં આવે? ધન લેવામાં આવે છે. તો પ્રતિબિંબની ઊંચાઈ કેવી આવે? તો કે પ્રતિબિંબની ઊંચાઈ ધન આવે. પ્રતિબિંબની ઊંચાઈ કેવી આવે? ધન આવે. ચાલો અહીંયા, સોરી, વસ્તુની ઊંચાઈ હો, પેલા આપણે ભૂલ છે અહીંયા. અહીંયા પ્રતિબિંબની ઊંચાઈ ને પેલા કેની ઊંચાઈ? વસ્તુની ઊંચાઈ. વસ્તુ, તમે ભૂલ ન કરતા. આ આપણી આ વસ્તુ છે ને, આ વસ્તુ, બરાબર? આ વસ્તુ રાખી છે. આ વસ્તુને કેને સમાંતર છે? તો કે વાય અક્ષને સમાંતર છે. આ વાય અક્ષને સમાંતર છે એટલા માટે આનું મૂલ્ય કેવું છે? તો કે ધન છે. તો વસ્તુની ઊંચાઈ કેવી મળશે? વસ્તુની ઊંચાઈ h બરાબર ઈ મળશે, ધન આપણને, બરાબર ને? વસ્તુની ઊંચાઈ કેવી મળશે? તો કે ધન. હવે એવી જ રીતે પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો કે પ્રતિબિંબ અહીંયા નીચેની તરફ રચાય. ઈ કોને સમાંતર છે? તો કે વાય ડેશ ને સમાંતર છે. તો વાય ડેશ નું મૂલ્ય કેવું છે? તો કે વાય ડેશ નું મૂલ્ય ઋણ હોય છે, બરાબર ને? વાય ડેશ નું મૂલ્ય કેવું હોય છે? ઋણ હોય છે. તો અહીંયા લખો પ્રતિબિંબની ઊંચાઈ.
એચ ડેશ બરાબર માઇનસ. હાલો રેડી? એચ ડેશ બરાબર માઇનસ. ચલો આટલું ક્લિયર થઈ ગયું, બરાબર? હવે જો આની બાજુ પ્રતિબિંબ રચાતું હોત તો પ્રતિબિંબ જો આની બાજુ રચાતું હોય તો એનું પ્રતિબિંબ અંતર પ્લસ થઈ જાય. કેવું થઈ જાત? પ્લસ થઈ જાત. અને અહીંયા ઉપરની તરફ રચાતું હોત તો પ્રતિબિંબ, તો પ્રતિબિંબની ઊંચાઈ પણ કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. હવે આ તમારે કાર્તેઝિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે તમે યાદ રાખી લ્યો ને એટલે એકેય વસ્તુ ગોખવાની જરૂર છે નહીં, બરાબર? દાખલાઓમાં પણ ઘણું બધું આ કામ આવે છે. યાદ નો રહે શું કરી નાખવાનું? તો તમારે પેલા આમ સાઈડમાં જઈને અરીસો આમ દોરી લેવાનો અને અહીંથી બે અક્ષ પાડી દેવાના, અહીંયા ધ્રુવ પી આપી દેવાના. જો આની બાજુ હોય તો માઇનસ અંતર આવે, ઓલી બાજુ હોય તો પ્લસ અંતર આવે, ઉપરની સાઈડ હોય તો પ્લસ આવે, નીચેની સાઈડ હોય તો માઇનસ આવે અંતર, બરોબર ને? આ બધી વસ્તુ આપણે યાદ રાખવાની, ગોખવા જવાની જરૂર છે નહીં. રેડી? જોઈએ હવે આગળ આપણે. ચાલો, અરીસાનું સૂત્ર એટલે શું તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. અરીસાનું સૂત્ર કોને કહે છે? આ સૂત્ર આપણે હે ને દાખલા માટે મોસ્ટ આઈએમપી છે. એક એક માર્ક માટે પૂછવું હોય તો પૂછી લઈએ. અરીસાનું સૂત્ર લખો, બરાબર? હાલો, અરીસાનું સૂત્ર એટલે શું? તો કે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને મુખ્ય અને અરીસાની કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સૂત્રને કહેવાય અરીસાનું સૂત્ર. ફરીથી, વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને મુખ્ય કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સૂત્રને કહેવાય અરીસાનું સૂત્ર, બરાબર? અહીંયા તમને એનું ગાણિતિક સ્વરૂપ આપ્યું છે, 1 ના છેદમાં વી પ્લસ 1 ના છેદમાં યુ અને બરાબર 1 ના છેદમાં એફ. 1 ના છેદમાં વી પ્લસ 1 ના છેદમાં યુ બરાબર 1 ના છેદમાં એફ. રેડી ને? કોકને આમ લખવું હોય 1 ના છેદમાં you plus 1 ના છેદમાં વી બરાબર 1 ના છેદમાં એફ, તો આમ પણ લખી શકો. રેડી? આ લખ્યું જ્યાં યુ બરાબર વસ્તુ અંતર, વી બરાબર પ્રતિબિંબ અંતર અને એ બરાબર અરીસાની કેન્દ્ર લંબાઈ. ચલો ક્લિયર? હવે ક્યારે વસ્તુ અંતર યુ ધન લેવું, ક્યારે ઋણ લેવું, ક્યારે મુખ્ય કેન્દ્ર લંબાઈ ધન લેવી, ક્યારે ઋણ લેવી, આ બધું જ આપણે કાર્તેઝિયન સંજ્ઞા પ્રણાલીમાં જોઈ ગયા અને એ રીતે જ લેવાની, બરાબર? કઈ રીતે લઈશું હજી એકવાર કહી દઉં. માની લ્યો કે આ તમારો અરીસો છે, તો વચ્ચેથી આપણે શું કરી નાખવાના? એના ભાગ કરી નાખવાના. અહીંયા ધ્રુવ પી, આની બાજુ પ્લસ પ્લસ છે, આની બાજુ માઇનસ પ્લસ આવે, અહીંયા માઇનસ માઇનસ અને અહીંયા પ્લસ માઇનસ. ચલો ક્લિયર? આના ઉપરથી આપણે બધે જ વસ્તુનો આઈડિયા આવી જાય. રેડી? અહીંયા લગી જોઈએ હવે આગળ.
ચાલો, એના પછીનો ક્વેશ્ચન, અરીસા વડે મળતી મોટવણી વિશે ટૂંકનોંધ લખો. ભાઈ, મોટવણી એટલે શું? સામાન્ય ભાષામાં તમને કહું, મોટવણી એટલે કાંઈ નહીં, કોઈક વસ્તુ કેવડી મોટી છે અને કોની સાપેક્ષમાં મોટી છે, બસ આ સાપેક્ષ વાત એટલે મોટવણી. હવે એમ કહું કે ધીરુભાઈ અંબાણીની સાપેક્ષમાં મુકેશ અંબાણી બહુ મોટો છે, બરાબર ને? એ બેની જ ખાલી વાત કરી કે આપણી વાત કરવી. હવે બહુ મોટો છે, પણ સાપેક્ષ વાત કોને કરી? તો કે ધીરુભાઈ હારે. કોની? તો કે મુકેશભાઈની. હવે આપણી વાત કરો, હવે એમ કહો કે મુકેશ અંબાણીની સાપેક્ષે આપણે બધા ખૂબ જ એવા કેવા છે? નાના છે, બરાબર? પણ કઈ રીતે? પૈસાની દ્રષ્ટિએ. દિલ તો આપણા બધાયનું મોટું જ છે, એ તો બધાને ખબર જ છે, બરાબર ને? આપણા બધા જ નું દિલ કેવું છે? મોટું છે. રેડી? હવે જો આપણે મનમાં મનમાં વિચારતા હોય, મારે જો એના જેટલી સંપત્તિ હોત ને, હું ખરેખર આ ભારતનું જેટલું દેવું છે ને એ બધું દેણું ભરી દે. કેત કે ન કેત? કેત ને? પણ નથી ને. હાલો, જવા દો. હાલો, મોટવણી એટલે શું ખબર પડી ગઈ? તો કે સાપેક્ષ વાત, કોણ કોના કરતા મોટું છે અને કેવડું મોટું છે એ માપવા માટે કોનો ઉપયોગ થાય? મોટવણીનો ઉપયોગ થાય છે. જો ગોલીય અરીસા વડે મળતી મોટવણી એ વસ્તુનું પ્રતિબિંબ અને વસ્તુના કદની સાપેક્ષે કેટલા ગણું વિવર્ધિત છે, કેટલા ગણું વિવર્ધિત છે તેનો સંબંધ આપે છે. ભાઈ, કેવડું મોટું, હમણાં જ તમને કીધું કેવડું મોટું છે ને કેવડું નાનું છે, બસ એના વચ્ચેનો સંબંધ આપે છે. આગળ, પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહેવાય છે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને, નહીં કે વસ્તુની ઊંચાઈને અને પ્રતિબિંબની ઊંચાઈને. તમારે કેની વાત કરો છો? તો કે મોટવણી એમ બરાબર, તો તમારે પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ ને ઉપર રાખવાનું અને નીચે વસ્તુની ઊંચાઈ એચ ને રાખવાની, બરાબર? હંમેશા કોઈની સાપેક્ષે વાત કરતા હોય ને નીચે હોય, એના કરતા ઉપર જે પ્રતિબિંબ મળતું હોય એ હોય. ચલો, ક્લિયર? ચાલો, રેડી? જો આગળ, મોટવણીને એમ સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે. જો વસ્તુની ઊંચાઈ એચ હોય અને પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ હોય તો ગોલીય અરીસાનું મોટવણીનું સૂત્ર આ ઉપરથી મળે. મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ છેદમાં વસ્તુની ઊંચાઈ એચ, બરાબર? આને કીધું આપણે સમીકરણ નંબર 1. અને હવે વળી મોટવણી એમ ને વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી સાથે પણ સંબંધ ધરાવે છે. ઊંચાઈ એક હારેની વાત નથી, જ્યારે અંતરની પણ વાત થતી હોય ત્યારે આ સૂત્ર લેવામાં આવે છે. કયું સૂત્ર લેવામાં આવે છે? તો કે મોટવણી એમ બરાબર માઇનસ પ્રતિબિંબ અંતર વી છેદમાં વસ્તુ અંતર યુ. અહીંયા પણ ઉપર પ્રતિબિંબ અંતરને જ રાખવામાં આવે, નીચે વસ્તુ અંતરને રાખવામાં આવે. તો આ બંને સૂત્રો કેના છે? મોટવણીના સૂત્ર છે. જ્યારે તમને ઊંચાઈની વાત કરી હોય ત્યારે એચ ડેશ ના છેદમાં એચ આવે, પણ જ્યારે અંતરની વાત કરી હોય ત્યારે માઇનસ વી ના છેદમાં યુ આવે. બરાબર? યાદ રાખજો કે અહીંયા ઊંચાઈમાં માઇનસ નથી આવતો, ઊંચાઈમાં માઇનસ આવતું નથી, પણ અંતરમાં માઇનસ આવે છે. સામાન્ય રીતે વસ્તુ મુખ્ય અક્ષની ઉપર રાખવામાં આવતી હોવાથી વસ્તુની ઊંચાઈ ઉપર તરફ રાખવામાં આવે છે, તેથી તેનું મૂલ્ય ધન લેવામાં આવે છે. આભાસી પ્રતિબિંબના ઊંચાઈ એચ ડેશ ને ધન, જ્યારે વાસ્તવિક પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ ને ઋણ લેવામાં આવે છે. વાસ્તવિક પ્રતિબિંબ મળતું હતું, યાદ કરો, યાદ કરો વાસ્તવિક પ્રતિબિંબ, બરાબર? અહીંયા કોઈ એક વસ્તુ રાખવામાં આવી તો અહીંયા ખબર છે પ્રતિબિંબ આપને મળતું હતું પેલા પ્રતિબિંબ અહીંયા મળે છે, આ પ્રતિબિંબ મળે છે, તો એ કેવું? તો કે વાસ્તવિક પ્રતિબિંબ છે. ત્યારે એની ઊંચાઈ કેવી થઈ જાય છે? ત્યારે એની ઊંચાઈ ઋણ થઈ જાય છે. કેવી થઈ જાય છે? ઋણ થઈ જાય છે. મોટવણીના મૂલ્યમાં ઋણ ચિહ્ન, ઋણ ચિહ્ન આ એક માર્ક માટે આઈએમપી. મોટવણીના મૂલ્ય માટે ઋણ ચિહ્ન પ્રતિબિંબની વાસ્તવિક છે તેમ સૂચન કરે છે. અહીંયા ઋણ મૂલ્ય આવ્યું કે ન આવ્યું? ઋણ મૂલ્ય આવ્યું કે ન આવ્યું? તો એ પ્રતિબિંબ કેવું છે? તો કે વાસ્તવિક પ્રતિબિંબ છે. અને મોટવણીના ધન મૂલ્ય માટે પ્રતિબિંબ કેવું છે? આભાસી છે તેમ સૂચન કરે છે. મોટવણીનું જો ધન મૂલ્ય મળે તો પ્રતિબિંબ આભાસી, મોટવણીનું જો ઋણ મૂલ્ય મળે તો કેવું? વાસ્તવિક પ્રતિબિંબ મળે. ચલો, આ હતું આપણે મોટવણી વિશે. ક્લિયર? આમાંથી આ સૂત્ર, આ સૂત્ર અને આ બંને વસ્તુ યાદ રાખવાની છે, કારણ કે મોસ્ટ આઈએમપી છે, એક એક માર્કમાં પૂછાઈ જાય એવું છે. એ સિવાય ઘણી બધી વખત આ દાખલામાં પણ ઉપયોગમાં આવે છે. ક્લિયર? અહીંયા સુધી આપણે રાખીએ. હવે મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો વિદ્યાર્થી મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.